દાંડી સાથે ભીમરાણનું નામ લેવામાં આવે છે અધર્મ પર વિજયના પ્રતિક સમાન પવિત્ર દશેરા પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્ર પૂજા કરી હતી આ વખતે પરંપરાગત શસ્ત્રોની સાથે આધુનિક ડ્રોનની પણ પૂજા કરવામાં આવી હતી જે ગુજરાત પોલીસના બદલાયેલા સમય અને આધુનિકીકરણ તરફના ઝુકાવને દર્શાવે છે સાથે તેઓએ ગોધરા કાર્યવાહીને લઈ પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે સરકારી જગ્યા પર મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા આ બંને એકસાથે નહીં ચલાવી શકાય શસ્ત્ર પૂજા બાદ હર્ષ સંઘવીએ રાજ્યની જનતાને દશેરાની શુભકામનાઓ પાઠવી જણાવ્યું કે આજે દશેરાના દિવસે ગુજરાત પોલીસના દરેક યુનિટમાં શસ્ત્ર પૂજા કરવામાં આવે છે અહીં વર્ષો જૂના શસ્ત્રો અને આજના લેટેસ્ટ હથિયારો નજરે પડી રહ્યા છે પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રોની આજે પૂજા કરવામાં આવી છે તેમણે ઉમેર્યું કે કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસને મદદરૂપ થતા ડ્રોન જેવા આધુનિક સાધનો પણ હવે પોલીસના શસ્ત્રગારનો ભાગ બની ચૂક્યા છે અને તેમની પણ પૂજા કરીને ટેકનોલોજીના મહત્વને સ્વીકારવામાં આવ્યું છે દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપણે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેક્નોલોજીના તમામ સાધનો જોડે સજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રોયા નજરે પડે છે ચાહે આર્મ્સ વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેક્નોલોજીને પોચીવળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો

આ બંને એક સાથે નહીં ચલાવી શકાય ગેરકાયદે બાંધકામ કરનારા અને રાજ્યમાં અશાંતિ ફેલાવનારા લોકો સામે ગુજરાત પોલીસ કડકથી કડક પગલા ભરી રહી છે સરકારી જગ્યા પર કોઈ પણ પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં શાંતિ ફેલાવવી રાજ્યના સામાન્ય નાગરિકો પર કોઈ પણ પ્રકારનો અડચણ ઉભો કરવો આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી પણ વધુ કડક પગલા ભરવામાં આવશે આજે દશેરાના પવિત્ર પર્વ નિમિત્તે સુરતમાં ભારે ઉત્સાહ